નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. નારી વંદન સપ્તાહ અંતર્ગત બોટાદ શહેરમાં આવેલ એમજી ટ્યુશન ક્લાસીસમાં ઉજવણી કરવામાં આવેલ. તારીખ 6/8/2025ના રોજ નારી વંદન સપ્તાહ અંતર્ગત બોટાદની એમજી ટ્યુશન ક્લાસીસમાં બોટાદ મહિલા પોલીસ સ્ટેશન, બોટાદ ટાઉન પોલીસ તથા 181 અભયમ ટીમની સંયુક્ત રીતે ઉજવણી કરેલ, જેમાં મહિલા પોલીસ સ્ટેશનના સી ટીમના હેડ કોન્સ્ટેબલ સુરપાલસિંહ તથા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના એએસઆઈ અરવિંદભાઈ સુવેરા દ્વારા સાયબર ક્રાઇમ, હની ટ્રેપ, પોલીસની કામગીરી બાબતે મહિલાઓને સ્વરક્ષણ, હાલના બનતા બનાવો અને દાખલ થતા ગુનાઓ વિશે માહિતી આપેલ તથા 181 અભયમના કાઉન્સિલર પટેલ ખુશ્બુબેન અને કોન્સ્ટેબલ મુંધવા લતાબેન દ્વારા 181 અભયમ એપ્લિકેશન વિશે, 181 અભયમની કામગીરી અને વિવિધ હેલ્પલાઇન વિશે માર્ગદર્શન આપેલ. Star India TV news, Botad, reporter Imran Kadakhtara.